પાદરા શહેરમાં પીવાના પાણીની તેમજ ગટરની સમસ્યાથી નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વોર્ડ નંબર 3માં અનેક વિસ્તારોમાં છે તે ગંદકી તેમજ ગટરની સમસ્યાને લઈને છેલ્લા 5 વર્ષથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ક્યાંક ને ક્યાંક હજુ સુધી આ સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. સાથે સાથે વાત કરીએ તો પાદરા શહેરના નાંદેરા શેરી વિસ્તારમાં છે તે પીવાના પાણીની સમસ્યા વકરી છે. છેલ્લા 15 દિવસથી પીવાનું પાણી ન મળતા સ્થાનિકો દ્વારા આજરોજ પાદરા નગરપાલિકા ખાતે ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. ત્યારે નગરપાલિકા દ્વારા આ સમસ્યાઓને લઈને ક્યારે નિરાકરણ લાવે છે તે જોવું રહ્યું. પાદરા શહેરમાં એક તરફ પાણીની સમસ્યા, ત્યારે બીજી તરફ ગટરની સમસ્યાને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ક્યાંક પીવાનું પાણી નથી મળી રહ્યું તો ક્યાંક ગટરની સમસ્યાને લઈને લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર 5માં આવેલ નાદેરા શેરી વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી પાણીની સમસ્યાથી કંટાળેલા લોકોએ પાદરા નગરપાલિકામાં આજરોજ ભારે હોબાળો મચાવ્યો હતો. જો કે આ હોબાળા વચ્ચે એક વાત નવી જોવા મળી. આવેલી મહિલાઓ મોરચામાં વોર્ડ નંબર 5ના સ્થાનિક કોર્પોરેટર જમીન ભટ્ટના પત્ની રોમા ભટ્ટ પણ તંત્ર સામે રોષ વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. તેઓએ તંત્ર સામે રોષ કરતા જણાવ્યું હતું કે છેલ્લા 15 દિવસથી પાણીની સમસ્યાથી અમે કંટાળી ગયા છે, જે બાબતોને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી. સાથે કેટલીક વાર ગટરનું પાણી પણ મિક્સ થઈને પીવાના પાણીમાં આવતું હોવાથી, ત્યારે ગટરમાંથી મિક્સ પીવાનું પાણી આવતું હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. અત્યારે તેઓએ જણાવ્યું હતું કે અનેકવાર તંત્રને રજૂઆત કરી હતી, કોર્પોરેટરો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ જાડી ચામડીના અધિકારીઓ રજૂઆતને ધ્યાને લેતા નથી, જેના કારણે હવે અમારા દ્વારા મહિલાઓ દ્વારા મોરચો લઈને તંત્રને રજૂઆત કરવા માટે આવવાની ફરજ પડી છે. જો કે સમગ્ર ઘટનાના મામલે પાદરા નગરપાલિકા વોર્ડ નંબર 5ના તમામ કોર્પોરેટરો ચીફ ઓફિસરની કેબિનમાં દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે મહિલાઓએ પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરતા તંત્ર દ્વારા મોડી રાત સુધીમાં પાણી આપવાની બાહેધરી આપવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પાદરા નગરપાલિકાના સત્તાધીશો સહિત વાત કરીએ તો અધિકારીઓ પણ છે, ક્યાંક ને ક્યાંક તેઓ ઘોર નિંદ્રામાં હોય અને ઊંઘમાં હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે એસી ચેમ્બર છોડી નથી રહ્યા અને પારાવાર મુશ્કેલીઓ છે તે પાદરા શહેરના શહેરીજનો વેઠી રહ્યા છે. ક્યાંક ગટરની સમસ્યા હોય તો ક્યાંક પીવાના પાણીનો કકળાટ, તમામ પ્રકારે લોકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે.
શેરીમાં રહીએ છીએ અને અમારા રહેવ્યા છે. છેલ્લા 12 કે 15 દિવસથી ફળિયામાં પાણી આવતું નથી અને આવે છે ને તો પણ 5-10 મિનિટ સુધી આવે છે. અમુક ગલીઓમાં છે ખૂણાના 4-5 ઘરોમાં તો બિલકુલ પાણી નહીં આવતું અને અમુક વખત ગટરની લાઈન જોઈન છે ને તેમાં પાણીમાં વાસ મારે છે. એટલે આ બધી રજૂઆત કેટલા દિવસથી કરી છે, છતાં પણ એનો કોઈ ઉકેલ આવતો નથી. મોટર બગડી ગઈ છે, નવી મોટર લાવવાની છે, એવું ને એવા જ રીઝન બતાવ્યા કરે છે. જીતુભાઈને તમે કેટલી બધી વાર કોલ કર્યો તો પણ અમુક આડાઅવડા જવાબ આપે છે અને એ બધું રીઝન બતાવ્યા કરે, પણ અત્યાર સુધી એનો નિકાલ આવ્યો નથી.
એ ફાલતુ જવાબ આપે.
એટલે અમારે ના છૂટકે અહીંયા આગળ રજૂઆત કરવા માટે બધા ભેગા થઈને આવવું પડ્યું.
તમારા પતિ તો કોર્પોરેટર છે, પણ વિસ્તાર
અમારા પતિ કોર્પોરેટર છે, એમને પણ રજૂઆત કરી, બધું જ કરી, પણ પાણીનું કામ જીતુભાઈ પાસે છે, એટલે એ ના કરે તે સુધી એ શું કરવાના હતા?
તો શું રજૂઆતમાં અંતે શું થયું?
એવું કીધું કે આજે અમદાવાદથી મોટર મંગાવવામાં આવી છે બે, એટલે રાત્રે એનું કામકારી થશે, એ પછી એટલે રાતે 11 વાગે છોડવામાં આવશે.
11 વાગ્યા સુધી.
આજે નહીં તો કાલે સુધી પાણી આવશે.
ની મોરચો લઈને પાદરા નગરપાલિકામાં આવ્યા.
છેલ્લા 8 દિવસથી પાણીની તકલીફ હતી. પાદરા નગરપાલિકાની પાણી વોટર વર્ક્સની મોટર ભરી ગઈ હતી, એના લીધે 8 દિવસથી પાણીની તકલીફ છે. એટલા માટે કેટલા સમયથી અમારા અધિકારી જીતુભાઈ રાઠવાને કહેવા છતાં એ મોટરનું કંઈ કર્યું નહીં. એના લીધે આજે લેડીઝને નગરપાલિકાની અંદર સીઓ સાહેબને કમ્પ્લેન કરવા માટે આવવું પડ્યું છે.
પણ તમે એક કોર્પોરેટર છો અને તમારા પત્નીને અહીંયા સુધી આવવું પડે, શું કહેવું છે?
કોર્પોરેટર છે, અમે તો કમ્પ્લેન કરી હતી જ, પણ આ લોકોને જીતુભાઈને ને બધાને સાચું નહોતું લાગતું. જેથી કરીને આજે અમારે અમારી મહિલાઓને બોલાવવી પડી કે તમે આવીને કહો કે આ શું તકલીફ છે, પાણીની કેટલી તકલીફ પડે છે બહેનોને. એના માટે આજે અમે લોકોએ મહિલાઓને અહીં ઘડી બોલાવી હતી.
એ કહે છે કે એ લોકો આવતા પહેલાં તમે લોકો અહીંયા પહોંચી ગયા હતા.
અમે હતા જ ને અહીં ઘડી.
શું રજૂઆત કરી તમે?
કીધું છે સાહેબને આજે સાંજે પાણી આવી જશે, આજે મોટર આવી જશે 6 વાગે અને રાત્રે 11 વાગે પણ પાણી આપીશું, એ બાહેધરી બધાને આપી છે.
તમે કોર્પોરેટર છો અને તંત્ર તમારું ના સાંભળે, તમને કેવું લાગે છે?
તંત્ર ના સાંભળે એવું નહોતું, જે તકલીફ મોટર હતી અને મોટરો આવી નહીં અમદાવાદથી, જેના લીધે આ તકલીફ પડી છે.
એટલે મોરચો તમે બોલાવ્યો છે,
અમે મોરચો, મહિલાઓને તકલીફ હોય તો આવવાની તો છે જ મહિલાઓ, હું કહું કે ના કહું, પણ જેને તકલીફ છે એ તો આવવાના જ છે.
લાગે છે તંત્ર કામ નથી કરતું એવું?
ના ના, એવું કશું છે નહીં. આજે સાહેબે બાહેધરી આપી છે કે સાંજે 6 વાગે મોટરો આવી જશે અને 11 વાગે પાણી આપી દઈશું.
4 દિવસથી નાદેરા શેરીમાં બિલકુલ પાણી આવતું નથી. 5 મિનિટ આવે, એક જ ડોલ ભરાય. હવે એક ડોલ ભરાવાથી ઘરમાં પૂરું તો થાય ને, બરાબર? આ પ્રોબ્લેમની રજૂ અમે ફોન કર્યા કરતા હતા, 2 દિવસમાં આવશે, 2 દિવસમાં આવશે, આજે 12 દિવસ થયા. 12 દિવસથી અમે હવે થાકી ગયા. એટલે પછી અમને તો ઘણું કોઈ સોલ્યુશન નથી. પહેલાના વખતમાં તો ટેન્કરો મોકલવામાં આવતી હતી, પણ ટેન્કરો પણ હવે આ વખતે કોઈ મોકલી નથી, એટલે લોકોને તકલીફ પડી. એટલે અમે બધી બહેનોએ નક્કી કર્યું કે આના માટે સીઓને જ મળવું પડે જાતે. અને જીતુભાઈને પણ હમણાં આવતા આવતા અડધા કલાક પહેલા જ અમે ફોન કર્યો તો જીતુભાઈ કે હજુ તો મોટર થતા 2 દિવસ લાગશે, એટલે 12 ને 2 15.
તો શું 15 દિવસ સુધી પબ્લિક શું કરે? તો આ માટે અમને એવું થયું કે હવે સીઓને ડાયરેક્ટ અમારે વાત કરવી જોઈએ. કોર્પોરેટરો કહેતા હશે પણ એમનું કંઈ ધ્યાનમાં નહીં લેવામાં આવતું હોય. અહીંયા બધું હું બખેડા હોય, આપણને કશી ખબર ના હોય. એટલે અમે જાતે જ આયા બહેનો અને અમે રજૂઆત કરી.
કોર્પોરેટરો જોડે આવ્યા હતા આજે?
ના, અમારી જોડે નથી, અહીંયા આયા પછી એ લોકો અમારી સાથે અહીંયા અમને અમારી સાથે અહીંયા હતા જ.
તમે આયા પછી આયા?
અમારા આવતા પહેલા
આવી ગયા હતા અને એ લોકોએ પણ રજૂઆત બહુ સારામાં સારી કરી, બહુ સારામાં સારી. નાદેરા શેરીનો પાણીનો પ્રોબ્લેમ વર્ષોથી છે, એ લોકોએ એમની મિટિંગોમાં પણ રજૂ કર્યું છે, છતાં પણ એનું નિરાકરણ લેવામાં આવ્યું નથી એવી રજૂઆત કોર્પોરેટરોએ કરી છે.
ઓકે.
બાંહેધરી આપી છે કે રાતે 12 વાગ્યા સુધીમાં પાણી છોડવામાં આવશે.